આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે આવકારવાના છે. ભૂલકાઓને આપણે જય ખોડિયારમાં કહીને આવકારવાના છે. તો ચાલો બાળકો, તમે બધા તૈયાર છો? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દ્યો. સરસ, વેરી ગુડ, શાબાશ. ચાલો તો તૈયાર છો ને? જય ખોડિયારમાં, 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 ખોડિયારમાં, જય ખોડિયારમાં, ખોડિયારમાં, જય ખોડિયારમાં, જય ખોડિયારમાં, જય ખોડિયારમાં, ખોડિયારમાં, જય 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 ખોડિયારમાં. સરસ, શાબાશ, વેરી ગુડ. ચાલો તો એક સાથે બોલો, જય ખોડિયારમાં, જય માતાજી. ચાલો, મજા આવી? ખૂબ મજા આવી? તો સરસ મજાની તાલી પાડી દો. સરસ, શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ.